નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાથી. સંખેડા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ પદે ગ્રામ પંચાયતના તમામ સભ્યોની સંમતિથી સુનિલ રાણાની ડેપ્યુટી સરપંચ પદે નિયુક્ત કરેલ છે. બાકીના અઢી વર્ષ માટે ડેપ્યુટી સરપંચના નવા પડકારો છે, જેમ કે સંખેડા નગરમાં પ્રાથમિક સુવિધાઓ જેમ કે શૌચાલય, પાણીની પરબ, પીવાનું પાણી હાલ બે ટાઈમ એક દિવસના આંતરે આવે છે અને છેલ્લા કેટલાક મહિનાઓથી ચોકડી પર લારીઓ હટાવી ગ્રામ પંચાયત દ્વારા ફેન્સિંગ મારી દેવાયું છે. તે તારની ફેન્સિંગ કાપી ફરી લારીઓ ગોઠવી દીધી છે, જેમાં ફક્ત એક જ લારીવાળાને ગ્રામ પંચાયત ઊભી નથી રહેવા દેતા. ભેદભાવની નીતિ કેમ? છેલ્લા ઘણા મહિનાઓથી આ લારીવાળાની રોજીરોટી છીનવાઈ લીધી છે. આવા કેટલાય પડકારોના ડેપ્યુટી સરપંચ સુનિલ રાણા સામે છે. તે સંખેડાના નગરજનોનો સુનિલ રાણા પર વિશ્વાસ મૂકેલ છે. હવે જોવું રહ્યું કે આ તમામ કામો થશે કે કેમ, તે લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. બ્યુરો રિપોર્ટ મુન્નાભાઈ શેખ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સંખેડા.
રેડી. આગળની સુનિલભાઈ, જે આગળની જે તમે ડેપ્યુટી સરપંચ બન્યા આજે, તો આગળના અમુક કામકાજ બાકી રહ્યા તેમાં તેના વિશે તમે શું કહેશો?
એ અમારા સરપંચને અમે સભ્ય બધા વોર્ડના થઈને બધું ભેગું કરીને અમે જે કામ હશે તે પૂરા કરીશું.